ઝઘડિયા તાલુકામાં આજે વહેલી સવારે વાઘપુરા ગામ નજીક રોંગ સાઈડ ઉપર આવતી એસટી બસે સામેથી આવતી ઇકો કારને ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઇકો કારનો ભૂક્કો બોલી જતા તેમાં બેસેલા લોકો પૈકી બે લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે સાત લોકોને ઈજા પહોંચી હતી.
મળતી માહિતી અનુસાર Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના વાઘપુરા ગામ નજીક આજરોજ સવારના સમયે ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. બિસ્માર માર્ગના પગલે રાજપીપળા ડેપોની એસટી બસ નંબર જીજે અઢાર ઝેડ છપ્પન છોતેર રોંગ સાઈડ પર આવી રહી હતી. તે દરમિયાન સામેથી આવતી ઇકો કાર નંબર જીજે બાવીસ પી બાવીસ આડત્રીસ સાથે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઇકો કારનો બુકડો બોલી ગયો હતો. ભયંકર અકસ્માતના પગલે કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય સાત લોકોને ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં જ ઘટના સ્થળે લોકો ટોળે વળ્યા હતા, જ્યાં તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ બનાવની જાણ થતાં ઝઘડિયા પોલીસ કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બિસ્માર માર્ગના પગલે લોકોને વાહનો રોંગ સાઈડ પર ચલાવવાની ફરજ પડે છે, જેથી અહીંના માર્ગ પર અકસ્માતના અનેક બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે બિસ્માર માર્ગનું વહેલી તકે સમારકામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.